નર્મદાના ગરુડેશ્વરમાં આવેલ આદિવાસી મ્યુઝિયમ ખાતે બે આદિવાસી યુવાનોને બાંધીને માર મારવામાં આવ્યો હતો તેમાં એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું જ્યારે અન્ય એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું તેને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની જાણ થતા તાત્કાલિક ધોરણે તેઓ રાજપીપળા જૂની સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા ત્યારે તેઓનું પોલીસ સાથે ભારે ઘર્ષણ થયું હતું ઘટનાને પગલે આજે કેવડિયા સહિત આદિવાસી ઉજવણી પણ મોકૂફ રાખવામાં આવી છે અને બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અમારા આદિવાસી સમાજના છોકરાઓ ચોર નથી ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં બસ ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બહેનો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો હોય જે એજન્સીના માણસો હોય એમના કેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ તે આજ દિન સુધી પોલીસે નથી કરી બીજું કે ત્યાં જે ડંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું ત્યારે અમને અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે તો એમની પાસે કોઈ ઓથેન્ટિક્સ પુરાવા હોય તો મીડિયાને પણ આપે અમને પણ આપે જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફેદફે કરવા માટે એમણે ચોરીનો એન્જામ લગાવ્યો છે એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના બીજું આવતીકાલે કેવડિયા ગરૂડેશ્વર સદંતર બંધનો એલાન આપીએ છે પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બારની એજન્સીઓ છે એમના બારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે અમે એમને જોયા તો બધા મજૂરીયા લોકો છે તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે પણ અમારો વિસ્તાર અમારા લોકોને અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ સરહ અનુભવીએ છીએ આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાકી નથી લેવાના આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ અહીંનું તંત્ર રાખે નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું આવતીકાલે કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન અમે આપીએ છીએ અને પાંચ દિવસ બાદ મંગળવારના બાર તારીખ બાર ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાત મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના આગેવાનોને અમે ત્યાં બોલાવીશું અને ત્યાં અમે મંગળવારના રોજ આવેદનપત્ર પણ સત્તા સત્તામંડળને આપીશું આવી એજન્સીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરીશું